મા બાપે અંગ્રેજીમાં એને બોલાવવું છે. એ શટર પટર અંગ્રેજીમાં બોલે, મમ્મી એને પ્રદર્શનનું માધ્યમ બનાવે છે અને કહે છે. અને હવે તો જુઓ, બાળકો અંગ્રેજી પણ નથી બોલતા. સાહેબ, મારે ત્યાં પડોશીની દીકરી આવી, એવી ખીચડી ભાષા એ બોલે છે, એ કે અંકલ હું હવે આના ઉપર સોચું છું કે, બરાબર, એવું એણે કહ્યું. હવે એને કોઈ ભાષાનું ઠેકાણું જ નથી. જે એટલે વિનોબાએ કહ્યું કે જે માતૃભાષા સારી રીતે ન શીખી શકે એ દુનિયાની કોઈ પણ ભાષા સારી રીતે શીખી શકતો નથી. એટલે દરેક ભાષાને શીખવા માટેની જો પ્રથમ આવશ્યકતા હોય, તુષારભાઈ બહુ સરસ વાત કરી કે જેમ માતા અને બાળકનો સંબંધ નાભીનાળનો છે, એમ માતૃભાષા અને બાળકનો સંબંધ પણ નાભીનાળનો છે. તો આ સંબંધ વધારે વિકસે એ માટેનું વાતાવરણ ગુજરાત સરકાર પણ એના માટે કંઈક કરી રહી છે, પણ એના માટે સરકારથી ના થાય, મેં કહ્યું એમ સમાજે આગળ આવવું પડે. નહીંતર તમે જુઓ, જે બાળક ઘરે જે બાળક ઘરે ખૂબ સારું ગુજરાતી બોલતો હોય, અને તમે આપણી સિસ્ટમ જુઓ કે સિસ્ટમની દરિદ્રતા એવી કે ત્રણ લાખ બાળકો આપણે ત્યાં ગુજરાતીમાં નાપાસ થાય, એને ગ્રેસિંગ આપવું પડે. જ્યારે બાળક ગુજરાતીમાં નાપાસ થાય છે ત્યારે બાળક નાપાસ નથી થતું, આખે આખું ગુજરાત નપાસ થાય છે. આખું ગુજરાત નાપાસ થાય છે. કારણ કે એની માતૃભાષા છે, એ ભાષાની અંદર જો એ નાપાસ થાય અને ના આવડે તો એના માટે જવાબદાર શાળા, એ બાળક કે એનો શિક્ષક નથી, આખે આખો સમાજ એના માટે જવાબદાર છે. તો આ એક ભાષાને અભિવ્યક્તિના માધ્યમ તરીકે તમે જુઓ કે આપણે એટલા બધા અંજાઈ ગયા છીએ કે સાહેબ પંચોતેર વર્ષ થયા છતાં પણ છતાં પણ આપણી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટની ભાષા કઈ છે તમે જુઓ, એમાં માત્ર અંગ્રેજીમાં જ ચર્ચાઓ થાય, માત્ર અંગ્રેજીમાં જ વાદ વિવાદ થાય. આર્ગ્યુમેન્ટ કેમ અંગ્રેજીમાં કરવાની? કેમ પોતાની ભાષામાં ન થઈ શકે? કોઈ માણસ સાહેબ કેસ જીત્યો હોય તો પેલો વકીલ એને સમજાવે છેલ્લે કે હવે તમે કેસ જીતી ગયા, ત્યારે એને ખબર પડે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.